હવે એક બિલાડી બેન સરસ તૈયાર થઈને ફરવા જાય છે, એનું જોડકણું ગાઈએ. એક બિલાડી જાડી,
એક બિલાડી જાડી,
તેણે પહેરી સાડી,
તેણે પહેરી સાડી,
સાડી પહેરીને ફરવા ગઈ,
સાડી પહેરીને ફરવા ગઈ,
તળાવમાં તો તરવા ગઈ,
તળાવમાં તો તરવા ગઈ,
તળાવમાં તો મગર,
તળાવમાં તો મગર,
બિલ્લીને આવ્યા ચક્કર,
બિલ્લીને આવ્યા ચક્કર,
એવામાં પગ લપસી ગયો,
એવામાં પગ લપસી ગયો,
સાડી છેડો છૂટી ગયો,
સાડી છેડો છૂટી ગયો,
મગરના મોંમાં આવી ગયો,
મગરના મોંમાં આવી ગયો,
મગર બિલાડી ખાઈ ગયો.
મગર બિલાડી ખાઈ ગયો.
હવે મગરભાઈનું જોડકણું. લાંબો લાંબો મગર,
લાંબો લાંબો મગર,
જોતા આવે ચક્કર,
જોતા આવે ચક્કર,
સર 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 સરતો જાય,
સર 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 સરતો જાય,
પાણીમાં એ તરતો જાય,
પાણીમાં એ તરતો જાય,
લાંબો લાંબો મગર.
લાંબો લાંબો મગર.